ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે ગઈકાલે પાઘડીના મૂલ્યાંકનમાં એક રીત સમજાવી, સરેરાશ નફાની. એ જ સરેરાશ નફાની રીતમાં આજે એક બીજું ઉદાહરણ સમજવાનું છે. પહેલા તો આપણે રકમ જોઈએ. હસુ અને વાસુ એક પેઢીના ભાગીદારો છે. પાઘડીની રકમ છેલ્લા ચાર વર્ષના સરેરાશ નફાની, જો રીતનું નામ આવી ગયું સરેરાશ નફાની, એના પરથી તમને ખબર પડી જશે કે રીત નંબર એક છે. અને પાંચ વર્ષની ખરીદીના આધારે, એટલે ખરીદીના વર્ષ કેટલા છે? પાંચ. રકમમાં વર્ષ આપેલા છે, નફો ઓબ્લિક ખોટ. ગઈકાલે આવો જ દાખલો હતો, પણ એક વસ્તુ સમજવાની છે. એક લાખ, એક લાખ વીસ હજાર, અહીંયા ચાલીસ હજાર ને કૌંસ કરેલો છે. કૌંસ આવે એટલે સમજી લેવાનું એ નફો નથી પરંતુ ખોટ છે. નફાને પ્લસ કરીએ તો ખોટને માઇનસ કરીશું, બરાબર? રીત નંબર એક છે, સમજ પડી ગઈ, કારણ કે સરેરાશ નફાની લખ્યું છે, બરાબર? અને નફામાં પણ વધઘટ થાય એટલે સરેરાશ નફાની મેથડ આવે. દાખલાની શરૂઆતમાં આપણે પહેલું સ્ટેપ કુલ નફો. ચલો, એક લાખ વત્તા એકવીસ એટલે બે લાખ વીસ હજાર. અહીંયા કૌંસ છે એટલે ખોટ કહેવાય, તો માઇનસ કરીશું ચાલીસ હજાર, તો એક એસી પ્લસ સાઠ, તો આપણો કુલ નફો આવશે બે લાખ ચાલીસ હજાર. આ ખાસ યાદ રાખજો, કૌંસ એટલે ખોટ, એટલે પ્લસ નહીં, એટલે શું કરવાની? માઇનસ, બરાબર? હવે આપણું પહેલું જ સૂત્ર સરેરાશ નફો. તો સરેરાશ નફાનું સૂત્ર તમને યાદ હશે, કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. હવે જો કુલ નફો તો આપણી પાસે છે જવાબ બે ચાલીસ. હવે યાદ રાખજો, વર્ષોની સંખ્યામાં ક્યારે ભૂલ નહીં કરતા, એક, બે, ત્રણ અને ચાર ગણીને જ મૂકવાના, ચાર. તો આપણો જવાબ આવશે સાઠ હજાર. તો આપણો સરેરાશ નફો અહીંયા આપણને કેટલો મળી ગયો? સાઠ હજાર. અને બીજું પાઘડી શોધવાની છે, સૂત્ર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. ચલો, સરેરાશ નફો આપણી પાસે છે ઉપર સાઠ હજાર. ખરીદીના વર્ષમાં ભૂલ નહીં કરતા, ચાર વર્ષ નથી, ખરીદીના વર્ષ કેટલા છે? પાંચ, કારણ કે પાંચ વર્ષની ખરીદી, તો ગુણાકારમાં પાંચ, તો જવાબ આવશે ત્રણ લાખ. તો આપણી પાઘડી મળી ગઈ ત્રણ લાખ. ફરીથી કહું છું, રીત નંબર એક અહીંયા પૂરી થાય છે. રીત નંબર એક નું નામ હતું સરેરાશ નફાની રીત. દાખલો કેવી રીતના ગણવાનો? તો પહેલા નફાનો શું કરવાનો? સરવાળો. ખોટ હોય તો માઇનસ કરીશું. બે જ સૂત્ર છે, સરેરાશ નફો અને પાઘડી. અને આ જ રીત માટે તમારે પ્રેક્ટિસ કરવી હોય તો સ્વાધ્યાયમાં ચોથો અને પાંચમા નંબરનો દાખલો છે, તે તમે જાતે ટ્રાય કરીને મને કમેન્ટમાં જવાબ જણાવજો. Thank you.